નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે bhupat bhayani તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે. વિસાવદરની અંદર Gopal Italiya ની જીત થઈ છે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના લગભગ નેતાઓ હવે હાર પાછળના કારણનું મંથન કરી રહ્યા છે. ભૂપતભાઈ, તમે શું મંથન કર્યું કે હાર પાછળનું કારણ શું છે?
અવાજ કપ આપનો.
ભૂપતભાઈ, હાર પાછળનું કારણ શું છે? તમે કઈ મંથન કર્યું?
હલો,
ભૂપતભાઈ, અવાજ આવે છે તમને? હલો,
અવાજ નથી આવતો આપનો. હા હા
એક અવાજ આવે છે?
હા હા ક્યારેક કટ થઈ છે બેન અવાજ.
હા. હાર પાછળ હાર પાછળના કારણનું મંથન કર્યું? ભૂપત ભૂપતભાઈ, અવાજ આવે છે?
હા હા બેન, કયો કયો.
હાર પાછળના કારણનું મંથન કર્યું? કયા કારણથી હાર થઈ છે?
હાર થવાના બેન ચાર પાંચ કારણો છે. પેલું કારણ તો છેલ્લા દોઢ વર્ષથી મારો વિસ્તાર અ પ્રતિનિધિ વિહોણો રહ્યો. એ દોઢ વર્ષ દરમિયાન લોકોને થોડીક નારાજગી ઊભી થઈ લોકોમાં, જનતામાં, કેમ કે દોઢ વર્ષથી કાયદાકીય ગૂંચવાડાના કારણે ચૂંટણી થઈ શકી નહીં, જેના કારણે લોકોમાં નારાજગી ઊભી થઈ. પેલું કારણ. બીજું કારણ, આમ આદમી પાર્ટીના ઉમેદવાર ને સાઠ દિવસનો સમય મળ્યો અને એ સાઠ દિવસમાં એમણે સાચી ખોટી ભ્રામક વાતો ખૂબ કરી અને જે મુદ્દાઓ હતા, સ્થાનિક મુદ્દાઓ, એ મુદ્દાઓ ખરેખર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત લેવલના મુદ્દા હતા. એ મુદ્દા એમણે ઉછાળ્યા જે વિધાનસભા લેવલના મુદ્દા નહોતા. ત્રીજું કારણ કે અમારા વિસ્તારમાં રોડ રસ્તાના મહત્વના કારણો હતા. એ રોડ રસ્તાના મુદ્દા એમણે ઉછાળ્યા અને અમારા ઉમેદવારની વિરુદ્ધમાં ખોટી ભ્રામક વાતો કરી, સહકારી મંડળીના કૌભાંડના આક્ષેપો કર્યા, જે કૌભાંડો સહકારી મંડળીના મંત્રીઓએ કરેલા હતા. ખેડૂતોનો વિશ્વાસ તોડી અને મંત્રીઓએ પોતાના અંગત સ્વાર્થ માટે ખેડૂતોને લૂંટ્યા હતા. તો અમારો ઉમેદવાર kirit patel હતો, એ મુદ્દો ઉજાગર કર્યો ચેરમેન, બેંકના ચેરમેન બન્યા પછી, અને એમને કરી, પણ ગોપાલભાઈ આ મુદ્દો જુદી રીતે ઉછાળ્યો કે કિરીટ પટેલે ભ્રષ્ટાચાર કર્યો છે, કૌભાંડ કર્યું છે. પરંતુ વાસ્તવિકતા તો એવી હતી કે સહકારી મંડળીના મંત્રીઓએ આ બધું કરેલું હતું, જે ખેડૂતો પણ જાણે છે અને જનતા પણ જાણે છે. પણ એ મુદ્દો જુદા એંગલથી રજૂ કરવામાં આવ્યો વિપક્ષી પાર્ટી દ્વારા, એ કારણે લોકોમાં નારાજગી ઊભી થઈ. ત્રીજું કે સરકારે ખેડૂતો માટે જણસીના જે ટેકાના ભાવે જણસી ખરીદી હતી, એ સરકારે તો પોતાનું કામ કરી દીધું, ખેડૂતના ખાતામાં પૈસા નાખી દીધા છે, મગફળી, તુવેર, ચણા, રાયડો વગેરે જણસી. પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક અમારા આગેવાનો ખરીદીમાં જે કાંઈ સાચું ખોટું કર્યું હતું અમારા આગેવાનો, અમુક આગેવાનો, બધા નહીં, આખી પાર્ટીના દરેક આગેવાનો કે દરેક કાર્યકર્તા એવો નથી હોતા, પણ અમુક આગેવાનો દ્વારા એવું કરવામાં આવ્યું હતું, એની નારાજગીનો પણ અમારે ભોગ બનવું પડ્યું છે. સાથે સાથે અ રાસાયણિક ખાતરનો મુદ્દો હતો, સમયસર ખાતર નહોતું મળ્યું, તો એ મુદ્દો પણ વિરોધી પાર્ટીના ઉમેદવારે જોરશોરથી ઉઠાવ્યો હતો. અને અમારા ઉમેદવાર પાસે સમય પણ થોડો રહ્યો હતો, માત્ર સત્તર દિવસનો સમય વીત્યો હતો. અને સત્તર દિવસમાં સરકારની સિદ્ધિઓ અને ભારતીય જનતા પાર્ટીને મત આપવાના જે ઘણા બધા મત મળે એવા કારણો હતા, એ કારણો લોકો સુધી અમારી ટીમ પહોંચાડી શકી સમયના અભાવે, જેના કારણે અમારે હારનો સામનો કરવો પડ્યો છે બેન. આવું મારું માનવું છે.
પણ ભૂપત ભૂપતભાઈ, સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે કે કિરીટભાઈ તો વિસાવદરને પેરિસ બનાવવાની વાતો કરી રહ્યા હતા.
બિલકુલ આપની વાત સાથે હું સહમત છું. એમનો કહેવાનો આશય એવો હતો, પોતે યુવાન છે, ઉત્સાહી છે, ચૂંટણીમાં જીત મળે તો મુખ્યમંત્રી શ્રી અને સરકાર વિસાવદર માટે ખાસ કંઈક કરવા માંગતા હતા, કેમ કે નામાંકન રજૂ કરતી વખતે પણ મુખ્યમંત્રી શ્રી હાજરી આપી હતી. તો સરકાર આપવા બેઠી છે અને વિસાવદર માટે સરકારની લાગણીઓ પણ નરમ હતી, સોફ્ટ કોર્નર હતું, કે અહીંથી અમારો યુવા ઉમેદવાર જીતે તો રોડ રસ્તાનો જે મહત્વનો પ્રશ્ન છે એનું નિરાકરણ લાવવાનું હતું. તો પેરિસ જેવા રસ્તા બનાવવાનું એમણે ઉત્સાહથી વાત કરી હતી. એમનું એવું ઈચ્છા હતી કે મારે સારા રોડ રસ્તા બનાવવા છે, તો એ જુદા એંગલથી રજૂ કરવામાં આવ્યો મુદ્દો, પરંતુ એમનો કહેવાનો આશય એવો હતો કે મારે સારું કરવું છે અને પ્રશ્ન જે છે રોડ રસ્તાનો એ એનું નિવારણ કરવું છે અને સારા સારી ક્વોલિટીના રોડ રસ્તા બનાવવા છે. એમનો કહેવાનો આશય એવો હતો.
પણ સવાલ એ છે ને કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, વિસાવદરને અત્યાર સુધી વિકાસ વગર કેમ રહેવું પડ્યું છે?
સરકાર ત્રીસ વર્ષથી છે એ અલગ વિષય છે, પરંતુ વિસાવદરના પ્રતિનિધિ જે ચૂંટાઈને જતા હોય
હમ
એમણે આ વસ્તુ કરવાની હોય છે. સરકાર એકસો બ્યાસી સીટમાં બધે પહોંચી ન શકે તો જે પ્રતિનિધિ ચૂંટાઈને જાય છે અહીંથી, એ પ્રતિનિધિની જવાબદારી આવે છે અને એમના આ વસ્તુ કરવાની હોય માથે ઊભા રહીને, અને સમયસર બધું થાય એની તકેદારી ધારાસભ્યશ્રીએ રાખવાની હોય છે. તો જ્યાં સુધી અમારા ધારાસભ્ય કનુભાઈ ભાલાળા સાહેબ હતા બે હજાર બે થી બે હજાર બાર સુધી, ત્યાં સુધી રોડ રસ્તાના પ્રશ્નો નહોતા અને એમના વખતમાં જે કામો થયા, રોડ રસ્તાના મેજર બ્રિજના કામો થયા, એ શાસક પાર્ટીમાંથી હતા, સત્તાની સાથે હતા, તો એ કામો થયા હતા. ત્યાર પછી વિપક્ષના ધારાસભ્યો ચૂંટાવાનો સિલસિલો અહીંથી શરૂ થયો, એમના કારણે કામો નથી થયા. તો સત્તા સત્તાની સાથે રહેવું જરૂરી હોય. જે આવનારા દિવસોમાં ગોપાલભાઈની સામે પણ આવા પડકારો આવશે જ, એમની પણ એમની કસોટી પણ એરણ ઉપર આવવાની જ છે. તો અમારા લોકો ઘણીવાર એવું સાંભળતા કે સરકાર અમારી નથી, ધારાસભ્યશ્રી પાસેથી કે સરકાર અમારી નથી તો અમારું કઈ હાલતું નથી, એવા શબ્દો અમારી જનતાએ ભૂતકાળમાં સાંભળેલા છે. અને આશા રાખીએ કે આવનારા વર્ષોમાં એવું ન સાંભળવું પડે, વ્યવસ્થિત કામો થાય. તો એમાં સરકારનો દોષ નથી હોતો, રોડ રસ્તા કાચા છે એમાં પણ ચૂંટાયેલા ધારાસભ્યોની નબળાઈ કહી શકાય એવું હું માનું છું સ્પષ્ટપણે.
પણ ભૂપતભાઈ, જનતાએ તો તમારા ઉપર પણ વિશ્વાસ આપ્યો હતો અને હર્ષદ રીબડિયા ઉપર પણ વિશ્વાસ કર્યો હતો.
હર્ષદભાઈ આઠ વર્ષ ધારાસભ્ય રહ્યા છે અને હું એક વર્ષ ધારાસભ્ય રહ્યો છું. એક વર્ષમાં મેં લગભગ પચીસ જેટલા રોડ રસ્તાઓની માગણી કરી અને સરકારે બધી માગણીઓ પૂરી કરી છે, જે મંજૂર થઈ ગયા છે. મારી જે માગણીઓ હતી એ પચીસ રસ્તાઓ સરકારશ્રીએ મંજૂર કરી દીધા છે. સો કરોડ જેવી રકમ સરકારશ્રીએ મંજૂર કરી દીધી છે. મારી માગણી અને મારા લેટર પેડ ઉપર જે માગણી હતી સરકારે પૂરી કરી દીધી છે. અને સત્તાની સાથે રહીએ તો હું મારો કચડાયેલો વિસ્તાર છે, પછાત વિસ્તાર છે, સત્તાની સાથે રહેવા માટે મેં રાજીનામું આપી અને લોકસભાની સાથે ચૂંટણી થાય એવો યોગ્ય સમયે નિર્ણય લીધો હતો, જે બિલકુલ સાચો હતો. ત્યારે અમારા લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી રાજેશ ચુડાસમાને ઓગણીસ હજાર છસો ને લીડ પણ મળેલી છે મારી વિધાનસભામાંથી. પરંતુ અમારી દુર્ભાગ્ય ગણો તો દુર્ભાગ્ય અમારી સીટના કે ગૂંચવાડો કાયદાકીય જે ઉભો કરવામાં આવ્યો હતો એ સોલ્વ ન થયો અને ચૂંટણી થઈ શકી નહીં, જેની પણ લોકોમાં નારાજગી જોવા મળી. એનું પરિણામ અમારે અત્યારે ભોગવવું પડ્યું છે. પરંતુ હવે આવનારા વર્ષોમાં સરકારશ્રી પાસેથી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ કામો અને અમારા વિસ્તારમાં સારા કામો કરશે. કેમ કે જનતાએ તો અમને સેવાની તક આપી છે, આમ આદમી પાર્ટીના ઉમેદવારને તો સત્તા આપી છે, પરંતુ કામ તો અમારે જ કરવા પડશે. કેમ કે અમે વાલી દરજ્જે કહેવાઈએ, સરકારશ્રી વાલી છે, અમે શાસક પાર્ટીના આગેવાનો છીએ.
તો વાલી દરજ્જે અમે છીએ, તો વાલી તરીકે અમે પણ અમારી ફરજ અદા કરશું ને અમારા વિસ્તારને અન્યાય ન થાય, વિપક્ષી પાર્ટીના ધારાસભ્યની કોઈ અણઆવડત અથવા કોઈ નેગેટિવિટી, નકારાત્મક એનો અભિગમ અને ભ્રામક વાતોની અસર મારા વિસ્તારની જનતા ઉપર ન પડે, મારા વિસ્તાર ઉપર ન પડે, એની અમે પણ ચોક્કસપણે તકેદારી રાખશું ને અમારા વિસ્તારને રાજકીય નુકસાન ન થાય એની પણ અમે તકેદારી રાખશું.
તમને શું લાગે છે ગોપાલ ઇટાલિયાની કેમ જીત થઈ? કયા કારણોસર એવા હતા કે જે ગોપાલ ઇટાલિયાની જીત થઈ તેના લીધે?
મેં આપને કીધું અગાઉ કે અમારા અમુક આગેવાનો, એ આગેવાનો ની ભૂલું અમારા ઉમેદવારે ભોગવવી પડી છે.
હમ.
અમારા ઉમેદવારની જે લોકચાહના હતી, જે કામ કરવાની પદ્ધતિ હતી, એ લોકોએ ન સ્વીકારી, કેમ કે અમારા અમુક આગેવાનોની નારાજગી લોકોની વચ્ચે હતી, ખેડૂતોમાં નારાજગી હતી. એ આગેવાનોની નારાજગીના કારણે અમારા ઉમેદવારને એનું ભોગ બનવું પડ્યું છે. છાતી કાઢીને જનતાની વચ્ચે જઈ શક્યા નથી. સરકારે જે કામો કર્યા છે, સરકારની જે સિદ્ધિઓ છે એ લોકો સુધી નથી પહોંચાડી શક્યા અને લોકોમાં જે ખેડૂતોમાં નારાજગી ઊભી થઈ એ બે ચાર આગેવાનોના કારણે ઊભી થઈ અને એનો ભોગ અમારા ઉમેદવારે બનવું પડ્યું, અમારી પાર્ટીએ બનવું પડ્યું છે, જે સ્પષ્ટપણે પાર્ટીના ધ્યાનમાં પણ છે બધું અને એનું શુદ્ધિકરણ પણ નજીકના જ સમયમાં થઈ જશે એવી આશા રાખીએ.
પણ ભૂપતભાઈ, એવું પણ કહેવાય છે કે તમારી જ પાર્ટીના અમુક નેતાઓએ તમારા જ કેન્ડિડેટની વિરુદ્ધમાં કેમ્પેનિંગ કર્યું, જે તમે પણ કહી રહ્યા છો.
આમાં તો લોકશાહીમાં બેન પોતાના અંગત સ્વાર્થ માટે લોકો ઘણું બધું કરતા હોય છે. સરવાળે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અહીંથી જીતે અને ગાંધીનગર જાય, એમાં આખા વિસ્તારને ફાયદો હતો અને જનતાને પણ ફાયદો હતો. તો અમારી જ પાર્ટીના કોઈ એવા આગેવાન પોતાનો અંગત સ્વાર્થ સાધવા માટે કાંઈ એવું કર્યું હોય તો એ ભોગવવું વિસ્તારે પડે છે. તો જો ખરેખર નિષ્ઠાથી આપણે પાર્ટીમાં હોઈએ તો જે પાર્ટીમાં હોઈએ એનું કામ કરવું જોઈએ, એ પાર્ટીનો ઉમેદવાર જીતે એ જનતાના હિતમાં અને વિસ્તારના હિતમાં હોય છે. તો પોતાની અંગત બાબતો સાઈડમાં મૂકી અને વિસ્તારની ભલાઈ માટે એવું ન કરવું જોઈએ. એવું જો કોઈ આગેવાને કર્યું હોય તો એ એમની મારી દ્રષ્ટિએ ભૂલ કહી શકાય અને વિસ્તારને નુકસાન થાય એવું કામ ન કરવું જોઈએ મારી દ્રષ્ટિએ.
તો તમે પણ તમારી ભલાઈ માટે જ તો ભારતીય જનતા પાર્ટીમાં ગયા હતા અને આમ આદમી પાર્ટી કેમ છોડી છે?
મેં આપને કીધું ને કે મારો કચડાયેલો વિસ્તાર.
જનતાએ જનતાએ પાંચ વર્ષ તો તમને આપ્યા જ હતા ને, જનતાએ પ્રેમથી પાંચ વર્ષ આપ્યા હતા, પાંચ વર્ષ કામ કરવું હતું, પછી જવું હતું.
એ પાંચ વર્ષ મારા જનતાને એવું નહોતું કેવું કે હું મારી પાર્ટીની સરકાર નથી એટલે મારું કાંઈ ચાલતું નથી, એવું અગાઉના ધારાસભ્યો કહેતા, એવું મારે જનતાને નહોતું કેવું. મારે તો મારા વિસ્તાર માટે હું શું કરી શકું, સરકારની સાથે રહેવાના શું ફાયદા હોય મને ખબર પડે છે, કેમ કે હું ભારતીય જનતા પાર્ટીમાં જ જન્મેલો છું અને ભારતીય જનતા પાર્ટીમાં મારી વીસ બાવીસ વર્ષની રાજકીય કારકિર્દી હતી. અત્યારે મારી રાજકીય કારકિર્દી પચીસ વર્ષની છે. તો મારે એવું જનતાને નહોતું કેવું કે ભાઈ મારું ચાલતું નથી, કામ નથી કરી શકતો. મારે તો કામ જોઈએ. મારા વિસ્તારના ખેડૂતો માટે મારે સિંચાઈનું પાણી લઈ આવવું છે, મારા રોડ રસ્તા પાકા કરવા છે. મારી એવી ઈચ્છા હતી. પાંચ વર્ષ પૂર્ણ કરીને ખોટો સમય બગાડવો અને પછી એવું કેવું પાંચ વર્ષ કે મારું ચાલતું નથી, મને કોઈ સાંભળતું નથી, એવું કહેવા માટે મેં ટેવાયેલું નથી. હું તો સેવા સેવાનો માણસ છું, સેવાભાવી વ્યક્તિ છું અને પરિણામલક્ષી કામ કરવાનો વ્યક્તિ છું. તો મારી જનતા તો મને ઓળખે છે. ચૂંટાવામાં હું જયારે ચૂંટણી જીતો તો મારી જીતની પાછળ પણ કદાચ એવા કારણો હોઈ શકે, પાર્ટીનું અને મારું વ્યક્તિગત સરવાળો થઈને મારી જીત થઈ હોય, પરંતુ સરવાળે મારા વિસ્તારની ભલાઈ હોય, મારી જનતાની ભલાઈ હોય, રાષ્ટ્રનું પણ હિત હોય, એ બધું ધ્યાનમાં રાખીને મેં નિર્ણય કર્યો હતો બેન.
અચ્છા, વિસાવદરની
જોકે એ વાત તો હવે એ વાત તો હવે
બિલકુલ, પણ વિસાવદરની હા, એટલે વાત જૂની છે, પણ સવાલ અહીંયા એ છે ને કે તમે રાજીનામું આપ્યું ને બાયપોલ થયા ને ફરી આમ આદમી પાર્ટી આવી અને gopal italia જીતી ગયા. gopal italia જીત્યા, તમને લાગે છે કે વિપક્ષની પાર્ટીના gopal italia છે અને gopal italia જે તમે કહી રહ્યા છો એ કામ કરી શકશે ખરા?
હમ ના, મને નથી લાગતું કામ કરી શકે, કેમ કે એનો અભિગમ જે છે એ બિલકુલ નકારાત્મક છે. ખોટા મુદ્દાઓ પકડી અને નાના મુદ્દાને મોટો કરીને જનતાની વચ્ચે ગયા હતા. અને સુરતની પણ એની પેટર્ન છે ખોટું બોલવું, સોશિયલ મીડિયામાં એલફેલ બોલવું, ન બોલવાના શબ્દો બોલવા. તો મને નથી લાગતું કે એ અમારા વિસ્તારને ન્યાય આપી શકે. એ તો સમય બતાવશે. અમે તો આશા રાખીએ કે જે બોલ્યા છે એ બધું કરે અને એમના હાથે મારા વિસ્તારમાં બધું થઈ જાય એવી હું વ્યક્તિગત આશા રાખું છું એમની પાસે. પણ એમાં એ કેટલા ખરા ઉતરે છે એ તો સમય બતાવશે. આપે તો જોયું છે બધું, આપે તો બધું ભૂતકાળમાં જોયું છે કે સનાતન ધર્મની વિરુદ્ધમાં એમનો જે બફાટ હતો અને ચૂંટણી જીતીને અમારા વંદનીય પરબધામના મહંત શ્રી કૃષ્ણદાસ બાપુના પગમાં પડી અને લોકોને જે બતાવે છે એવું ભૂતકાળમાં એમનું એમની વિચારધારા શું હતી એ એવી નોટંકી મારા વિસ્તારમાં લાંબો સમય કદાચ ન પણ ચાલે.
અચ્છા ભૂપતભાઈ,
સમય બધું બતાવશે. અત્યારે મારે કેવું થોડું વહેલું થશે, પણ સમય બતાવશે.
કેમ કે જનતાએ તો વોટ આપ્યા છે અને સત્તર હજારની લીડથી જીત્યા છે.
બિલકુલ, એમને ઘોડે બેસાડ્યા છે, ખભે બેસાડ્યા છે, એમને ફેવરમાં ખૂબ નારેબાજી જનતાએ કરી છે, યુવાનોએ. તો એમની જે આશાઓ આકાંક્ષાઓ હશે એ પૂર્ણ કરવી પણ એટલી જ અઘરી હશે. તો હું તો એવી આશા રાખું કે મારા વિસ્તારમાં બધું પરિપૂર્ણ થાય, પ્રશ્નોનું નિરાકરણ મળે અને મારો કચરાયેલો વિસ્તાર છે, પછાત વિસ્તાર છે, એ પછાતપણામાંથી બહાર આવે મારો વિસ્તાર, એની અમે પણ ચિંતા કરશું. કેમ કે અમને તો સેવાનો મોકો જનતાએ આપ્યો છે, ચૂંટણી હરાવી છે, ચૂંટણી હારી અમે હાર્યા છીએ તો સેવા અમારે કરવાની છે. કેમ કે શાસક પાર્ટીના આગેવાનો છીએ, વિસ્તારને રાજકીય નુકસાન ન થાય એનું તો અમારે જ ધ્યાન રાખવાનું છે. અને એમને નકારાત્મક વાતો કરીને છટકવાનું છે, પણ અમે નહીં છટકી શકીએ. કેમ અમારી જન્મભૂમિ છે અને કર્મભૂમિ છે, તો અમે તો છોડીને ક્યાંય જઈ શકશું નહીં અને છોડીને જવાના પણ નથી. અમારી જનતાને અમે ભગવાન ભરોસે નહીં મૂકી શકીએ, તો અમે અમારું કર્મ કરીશું.
અચ્છા, કારણ કે ગોપાલ ઇટાલિયાની વાત કરી અને ભારતીય વિધાનસભામાં પાંચ ધારાસભ્ય થયા, પણ આજે એક ચર્ચા આવી કે ઉમેશ મકવાણા પણ રાજીનામું આપી શકે.
કેમ કે આ પાર્ટીમાં સેટ થવું એ પણ ખૂબ જ અઘરું છે. એક તો જુઓ, ગુજરાત વિધાનસભામાં આમ આદમી પાર્ટીની ઈચ્છા શક્તિની હું વાત કરું બેન, કે ગુજરાત વિધાનસભામાં ઓગણીસ વિરોધ પક્ષના નેતાની નિમણૂક કરવા માટે બંધારણીય રીતે, તો ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા શું કામ નથી આપ્યો? પેલા તો ગોપાલભાઈ ઇટાલિયાએ જનતાની સમક્ષ આ મુદ્દો, હું આપને પણ વિનંતી કરું છું કે આપ એમને પૂછજો. ભાઈ આપમાં હતા, ઉમેશભાઈ નારાજ છે, એ પણ સાથે હતા, તો એવું કયું કારણ હતું કે તમે ગુજરાતની જનતાને નથી આપ્યો? શું કામ નથી આપ્યો? જનતાનો શું વાંક છે? બરોબર, એમની ઈચ્છા શક્તિ નથી ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા આપવો. અને કોઈ પણ ધારાસભ્ય જેમનું મોવડી મંડળ ન હોય, મોવડી મંડળમાં દમ ન હોય, મજબૂત એમની પાછળ પીઠબળ ન હોય, તો જનતાને ન્યાય કોઈ પણ ધારાસભ્ય ન આપી શકે. કેમ કે કેજરીવાલની પાછળ આ લોકોએ ચાલવાનું છે, તો કેજરીવાલનું પોતાનું જ દિલ્હીમાં હવે ઠેકાણું રહ્યું નથી. જનતા એમને જાકારો આપ્યો છે, દિલ્હીની જનતા એમને ઓળખી ગઈ છે, તો ઉમેશ મકવાણા પણ આમાં નહીં ટકી શકે. અને બીજા બે ત્રણ ધારાસભ્યો જે છે, સુધીરભાઈ છે, હેમંતભાઈ છે, હેમંતભાઈ પણ યુવાન છે, એમને પણ એની જનતાએ હવે સવાલો કરશે બે વર્ષ વર્ષ દિવસ પછી કે તમે અમારા માટે શું કર્યું, તો જનતાને જવાબ દેવો અઘરો હોય. હવે સારા યુવાન છે, તો એમણે પણ પોતાની કારકિર્દી ક્યાં લઈ જાવી, જનતા માટે શું કરવું, વિસ્તાર માટે શું કરવું, આવા કારણો એમના મગજમાં પણ ચાલતા હોય. તો જોઈએ કોનું ભવિષ્ય ક્યાં જઈને ઊભું રહે છે. હાલ ઉમેશભાઈ પૂરતી જો વાત હોય તો ઉમેશભાઈ પણ નારાજ હશે જ, કેમ કે વિપક્ષના નેતા વગરની પાર્ટીમાં વિપક્ષમાં રહીને કશો ફાયદો નથી, મોવડી મંડળ કશું કરી શકતું નથી. તો મારી દ્રષ્ટિએ એમની નારાજગી બિલકુલ વ્યાજબી છે. એમાં હું તો એવું કહું છું કે એમાં રહીને લાંબો સમય, ખોટો સમય બગાડવો એના કરતા ઉમેશભાઈએ પોતાનો નિર્ણય ફટાફટ કરી નાખવો જોઈએ. જે એમની ઈચ્છા હોય, એમનો અંતરાત્મા જે કહેતો હોય એ મુજબ એમણે જનતાના હિતમાં, વિસ્તારના હિતમાં, પોતાની રાજકીય કારકિર્દીનું ભવિષ્ય બધું ધ્યાનમાં રાખી અંતરાત્માનો અવાજ માની અને જે કરવું એ ખરેખર હવે કરી નાખવું જોઈએ, એવું મારું માનવું છે.
તમે તમે કહી રહ્યા છો જે કરવું એ કરી નાખવું જોઈએ, અને વિપક્ષમાં હોઈએ તો કામ નથી થતા, એટલે શું સરકાર તમારા પ્રોજેક્ટ અપ્રુવ નથી કરતી કે પછી ધારાસભ્ય તરીકે જે પૈસા આવે છે એ તમારે વિકાસના કામમાં વાપરવાના છે?
ધારાસભ્ય તરીકે બેન દોઢ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવે વર્ષે, સાંભળો,
હમ.
વર્ષે દોઢ કરોડ રૂપિયા. પાંચ કરોડ રૂપિયા સુવિધા પથ બનાવવા માટે સરકાર આપે. સુવિધા પથ એટલે ગામની મધ્યમાંથી કોઈ રસ્તો પસાર થતો હોય, એક ગામથી બીજા ગામને જોડતો રસ્તો હોય ને મધ્યમાંથી પસાર થતો હોય ગામની, તો એને આરસીસી રોડ બનાવવો બનાવી શકાય. એના માટે સરકાર પાંચ કરોડ રૂપિયા આપે. અને દસ કરોડ રૂપિયા નોન પ્લાન રસ્તા. નોન પ્લાન રસ્તા એટલે એક ગામથી બીજા ગામને જોડતા જે રસ્તા કાચા હોય અને એ પેવર કરાવવાનો હોય, પાકા ડામર રસ્તા બનાવવાના હોય, એના માટે દસ કરોડ રૂપિયા સરકાર આપે. પંદર કરોડ રૂપિયા થયા. અને દોઢ કરોડ રૂપિયા ગ્રામ પંચાયતને ફાળવી શકાય, બે લાખ, પાંચ લાખ, લાખ, બે લાખ રૂપિયા. તો એવડી નાની રકમમાં દોઢસો ગામ હોય બેન, તો દોઢસો ગામમાં એટલા બધા વિકાસના કામો વિપક્ષમાં રહીને ન થઈ શકે. શાસક પક્ષમાં હોય તો એમને એમની વિશેષ જે માગણી હોય વધારાની એ સરકાર પૂરી કરી દેતી હોય છે. દાખલા તરીકે જિલ્લા પંચાયતમાં કારોબારી સમિતિ હોય, એટલે કારોબારી સમિતિ જે હોય એ જિલ્લા પંચાયતનું સ્વભંડોળ પોતાના રીતે ઠરાવો કરી એમને અધિકારો આપેલા છે આપણા સંવિધાનમાં, બંધારણમાં. તો ઠરાવો કરી અને શાસકના જે જિલ્લા પંચાયતના સભ્યો હોય એમને દસ દસ પંદર પંદર લાખ રૂપિયા વધારાના મળતા હોય.
પણ પણ ભૂપતભાઈ, પણ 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 વિપક્ષ પણ વિપક્ષભાઈ, મારી મારું કહેવાનું એ છે કે સાંભળો, મારી વાત કહેવાની એ છે કે એ જે પૈસા આવતા હોય એમાંથી જ તો ભ્રષ્ટાચાર થાય છે, એમાંથી જ તો વિકાસના કામ સાઈડમાં રહી જાય છે અને નેતાઓના ઘર ભરાય છે.
વિપક્ષમાં ચૂંટાણા હોય ન આપે. મારી વાત સાંભળો, મારી વાત પેલા મારી વાત સાંભળો. હમ ભ્રષ્ટાચાર છે એ ભ્રષ્ટાચારની પરિભાષા અલગ છે બેન. ભ્રષ્ટાચાર છે એમાં નથી આવતો. એ તો કામો, વિકાસના જે કામો થતા હોય એમાં કોઈ કંત્રાટી પાસેથી પૈસા લેતા હોય અથવા તો પોતે કામ રાખતા હોય અને નબળી ક્વોલિટીનું કામ કરતા હોય, એમાં પૈસા મળતા હોય, પણ એ ભ્રષ્ટાચારની વ્યાખ્યામાં નથી આવતા બેન. ભ્રષ્ટાચારની પરિભાષા જુદી છે અને તમે જે મને સવાલ કરો છો હું આપને સાચો જવાબ આપું છું એ વિષય પણ જુદો છે. એટલે આજે હું આપ વાત કરું છું એ ભ્રષ્ટાચારની વ્યાખ્યામાં નથી આવતું. ભ્રષ્ટાચારની વ્યાખ્યા પછી અલગ બીજી હોય છે ખરેખર. તો સત્તા પક્ષની સાથે હોય, હા, સત્તા પક્ષની સાથે હોય તો જ પોતાના વિસ્તારમાં ઘણું બધું શકે.
શું હોય છે?
ઘણું બધું કરી શકે. વિપક્ષમાં રહીને એ વસ્તુ ન થઈ શકે બેન. મને તને અનુભવ છે, કેમ કે હું સ્થાનિક સ્વરાજ્યમાં અગાઉ પણ વીસ વર્ષ ચૂંટાયેલી પક્ષમાં મેં કામ કર્યું, જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં, ગ્રામ પંચાયતમાં, તો અનુભવ ધરાવું છું અને ભાજપમાં જ નાનો મોટો થયો છું, એટલે આખી મેથડનો મને ખ્યાલ હોય. મેં તો ક્યારેય ભ્રષ્ટાચાર કરેલો નથી ભૂતકાળમાં, એટલે ભ્રષ્ટાચાર વિશે મને નથી ખબર, પણ ભ્રષ્ટાચારની પરિભાષા જુદી હોય છે અને આપે મને જે સવાલ કર્યો એનો જવાબ પણ જુદો છે. એ તો શાસક પક્ષને સાથે હોય તો સરકાર એમને જે આપે એ વિપક્ષના ધારાસભ્યને ન આપે. એ તો કાલે દિલ્હીમાં સમજો કે ભૂતકાળમાં આમ આદમી પાર્ટીની સરકાર હતી તો ત્યાં ભાજપના ધારાસભ્યોની પણ આ જ પરિસ્થિતિ હોય. હાલ જે કોંગ્રેસની આમ આમ આદમી પાર્ટીની ગુજરાતમાં છે, એવી રીતનું દરેક રાજ્યમાં જે તે પાર્ટીની સરકાર હોય એના વિપક્ષના ધારાસભ્ય થોડું ઘણું તો ભોગવવું જ પડે બેન, એમાં છૂટકો ન હોય. આ સત્ય વસ્તુ હું આપને કહું છું.
બિલકુલ ભૂપતભાઈ, ચલો આશા રાખીએ કે જે કામ તમે બાકી રાખ્યા છે એ gopal italia પૂરા કરશે વિસાવદર માટેના. તો અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નહીં કરે, એનાથી નહીં થાય તો અમે કરશું જનતા માટે. અમારી જનતા અમારો પરિવાર છે, તો અમારા પરિવાર માટે, અમારા વિસ્તાર માટે એનાથી જે નહીં થાય એ હવે અમે કરશું. ધન્યવાદ બેન.
ચલો, અમારી સાથે જોડાયા તેના માટે ધન્યવાદ.